સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને આ બ્રહ્માંડનું વર્ણન બતાવે છે કે આ સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું. તો કે આ સૃષ્ટિનું સર્જન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે કર્યું છે. ભગવાન નારાયણના એક અંગમાંથી પુરુષનું નિર્માણ થયું, એક અંગમાંથી સ્ત્રીનું નિર્માણ થયું. પુરુષનું નામ છે મનુ મહારાજ, સ્ત્રીનું નામ છે શતરૂપા મહારાણી. મૈથુની સૃષ્ટિની રચના કરવાનું કહ્યું. મનુ મહારાજે કહ્યું કે હિરણ્યાક્ષ નામનો રાક્ષસ પૃથ્વીને પાતાળમાં લઈ ગયો છે પ્રભુ. અને ત્યારે ભગવાને ફરી એક અવતાર ધારણ કર્યો, વરાહ અવતાર. બોલીએ શ્રી વરાહ નારાયણ ભગવાન કી.
માન કી જય.
ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો, હિરણ્યાક્ષને મારી પૃથ્વી લઈને આવે અને આ પૃથ્વીમાં મૈથુની સૃષ્ટિની રચના થઈ છે મનુ મહારાજ અને શતરૂપા મહારાણી સાથે. મનોસ્તુ શતરૂપાયા તિસ્ર કન્યાસ્તિ જગ્નિરે.
આકૃતિર્દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા.
એ મનુ મહારાજ અને શતરૂપા મહારાણીને ત્યાં ત્રણ કન્યાનો જન્મ થયો, એક આકૃતિ, એક દેવહૂતિ અને પ્રસૂતિ. ધીરે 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 ત્રણેય કન્યાઓ મોટી થઈ ગઈ. આમે કીધું છે ને કે દીકરો દીકરીઓ જલ્દી જલ્દી મોટી થઈ જાય. ત્રણેય દીકરીઓ મોટી થઈ. એમાંની જે દેવહૂતિ નામની કન્યા હતી, સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે હે રાજા, એ કન્યા કર્દમ મહારાજ સાથે પરણાવી અને કર્દમ અને દેવહૂતિને ત્યાં નવ દીકરીઓ પધારી છે. અને ત્યારબાદ એ કર્દમ અને દેવહૂતિને ત્યાં ભગવાન કપિલ સ્વરૂપે પ્રગટ થયા છે અને સૌએ ભગવાન કપિલ નારાયણનો જય જયકાર કર્યો છે. બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન કી, બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન.
કી જય. ભગવાન કી જય.
ભગવાન કપિલ નારાયણ બિરાજમાન થયા છે.